પાટણ સરસ્વતી પરિવારના કુદેવી શ્રી સમોરા માતાની ભક્તિસભર માહોલમાં જન્મ જયંતિ પર્વની ઉજવણી કરાઈ માતાજીની પાલખી યાત્રામાં પરિવારના સભ્યો સહિત રાજકીય સામાજિક આગેવાનો પણ જોડાયા હતા હવનની પૂર્ણાહુતિ સમયે વિશ્વ કલ્યાણની કામના સાથે સૌએ સમૂહ પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી પાટણ સ્વામી પરિવારના કુળદેવી શ્રી સમોરા માતાના જન્મજયંતિ પર્વની ભવ્ય અને ભક્તિસભર માહોલમાં રવિવારે શ્રી પદ્મનાભ ભગવાનની વાડી પરિસર ખાતે ઉજવણી કરવામાં આવી હતી સવારે સાડા સાત કલાકે શહેરની ઝીણી રેત ખાતેથી કુળદેવી શ્રી સમોરા માતાની પાલખી યાત્રા યજમાન પોપટલાલ ઉજમસિંહભાઈ સ્વામી પરિવારના નિવાસ સ્થાનેથી મ્યુઝિક બેન્ડના ભક્તિ સંગીતના સુરો વચ્ચે રાસ ગરબાની રણઝટ સાથે પ્રસ્થાન પામી બુકડી મીરા દરવાજા થઈને શ્રી પદ્મનાભ મંદિર પરિસર ખાતે સંપન્ન બની હતી ઉપસ્થિત રહી માતાજીની પાલખી યાત્રા નું ભૂદેવોના મંત્રોચાર વચ્ચે પૂજન અર્ચન કરી ધન્યતા અનુભવી હતી આ પાલખી યાત્રા પ્રસ્થાન પામી પદ્મનાભ મંદિર ખાતે

સ્વામી પરિવારના કુદેવી શ્રી સમોરા માતાજીના જન્મ જયંતિ મહોત્સવને સફળ બનાવવા સ્વામી પરિવારના પ્રમુખ મંત્રી સહિતના સભ્યો સહિત નાઓએ જહેમત ઉઠાવી હતી